ગુજરાત સરકારમાં માજી સૈનિકોને મળતા અનામતનો ચુસ્તપણે અમલ ન થતા માજી સૈનિકોએ નારાજગી વ્યક્ત કરી છે. માજી સૈનિકોનો આક્ષેપ છે કે અનામત હોવા છતાં તેમને નોકરી મળતી નથી અને નિયમોનું પાલન થતું નથી. છેલ્લા ત્રીસ દિવસમાં તેઓ મુખ્યમંત્રી, મંત્રીમંડળના સભ્યો, સચિવ અને ડીજીપી સુધી રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે આ મામલે માજી સૈનિકોએ વિધાનસભા ઘેરાવ કરવાનો ઈરાદો પણ જાહેર કર્યો હતો. સાથે આ મુદ્દે માજી સૈનિકોએ સરકારને ચેતવણી આપી છે કે જો સોમવારે સાંજ સુધીમાં અનામત અંગેનો પરિપત્ર બહાર નહીં પાડે તો ઘેરાવ કરવાનો કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવશે.
અમારા જે ગુજરાત સરકારમાં માજી સૈનિકોને જે અનામત આપવામાં આવે છે એ અનામત તો ઓલરેડી નિયમ બનેલો છે, પણ એ નિયમનું ચુસ્તપણે પાલન નથી થતું અને માજી સૈનિકો અને એમાં નોકરી પ્રાપ્ત થતી નથી. જો સરકારે માજી સૈનિકોને નોકરી માટે આ નિયમ બનાવેલો હોય તો અમારા માજી સૈનિકો તો એને એ નોકરીથી વંચિત રહી જાય છે. એટલે માજી સૈનિકો પૂરેપૂરા એમાં નિમણૂક થાય અને જેટલી અનામત છે એનું ચુસ્તપણે પાલન થાય એ બાબતેની અમારી રજૂઆત હતી. અમે છેલ્લા ઘણા આ આ મુદ્દો તો બહુ જૂનો છે, પણ છેલ્લા એક મહિના થયા ગુજરાત સરકારશ્રીમાં જે પણ મંત્રીઓ અધિકારીઓ છે એમને બધાને રજૂઆત કરી ચૂક્યા છે. ડીજીપી સાહેબ હોય, કાંઈ સચિવ સાહેબ હોય, ગુજરાતના ગૃહમંત્રી સાહેબ હોય અને ત્યાં તક મુખ્યમંત્રી સાહેબને પણ અમે લેટર પત્ર દ્વારા ઘણી બધી વાર વારંવાર આ રજૂઆત કરી છે, પણ હવે આ વાત અમારી સાંભળવામાં નથી આવતી. એટલે અમે છેલ્લા લગભગ આજે છ દિવસ થયા અમારા જે નવા યુવાનો માજી સૈનિકો છે એ ધરણા ઉપર બેઠા છે અને આજે અમે Gandhinagar વિધાનસભાને ઘેરાવાનો એક રાખ્યું હતું કે આજે અમે વિધાનસભા ઘેરાવો કરશું, પણ મેં હાલ એને સમજાવી અને બધાને શાંત પાડ્યા છે. હજી પણ હું સરકારની સાથે અમે બધા છીએ, સરકારથી આ કોઈ સરકારના વિરોધી અમારું આંદોલન નથી, પણ સરકારને એટલી વિનંતી કરવા માંગીએ છીએ કે આ અમારી અનામત છે એનું પૂરેપૂરું પાલન થાય. સરકારને અમે આજે સોમવાર સુધીનું અલ્ટિમેટ આપીએ છીએ કે સોમવાર સુધી અમારે જે અનામતનું છે એનો જે નિયમ બનાવવાનો હોય, નિયમ બનાવવાનો નથી પણ એમાં સુધારો કરીને જે પત્ર કરવાનો હોય એ પત્ર કરી અને પરિપત્ર કરી અને અમને આપવામાં આવે. જો સોમવાર સાંજ સુધી આ અમારી અનામત બાબતે કોઈ પરિપત્ર કે કોઈ અમારી સામે નિરાકરણ નહીં આવે, કોઈ વાટાઘાટો અમારી સાથે નહીં થાય, તો મજબૂર વશ અમે ગુજરાતના તમામ માજી સૈનિકો અહીંયા Gandhinagar ખાતે એકઠા થવા તૈયાર થશું અને વિધાનસભાનો ઘેરાવો કરશું.